ભુજના એરપોર્ટ રિંગ રોડ ઉપર આવેલ શિવ આરાધના સોસાયટીમાં છેલ્લા ત્રણ વર્ષથી ગટરની સમસ્યા યથાવત. પાણી પુરવઠા બોર્ડ, જિલ્લા કલેક્ટર અને અન્ય આરોગ્ય અધિકારીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. ભુજ શહેરની નવી વસાહતોમાં ગટરની સમસ્યા યથા- યથાવત રહેવા પામી છે. એરપોર્ટ રોડ ઉપર આવેલ શિવ આરાધના સોસાયટીના રહેવાસીઓ ગટરની સમસ્યાથી ત્રસ્ત થઈ ગયા છે. છેલ્લા બે ત્રણ વર્ષથી આ સમસ્યા ઊભી થયેલી છે. કોઈપણ કારણોસર સમસ્યાનું નિરાકરણ કરવામાં આવતું નથી. ખૂબ જ ગંદકી થઈ ગઈ છે. સફાઈની પણ અવ્યવસ્થા સર્જાઈ છે. જિલ્લા કલેક્ટર, પાણી પુરવઠા બોર્ડ તેમજ આરોગ્ય અધિકારીને ત્રણને સમૂહ રીતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. AAMTAK ટીવી સાથેની વાતચીતમાં માહિતી આપતા મહેન્દ્રસિંહ પઢિયારે જણાવ્યું હતું કે ત્રણ વર્ષથી આ સમસ્યા છે, કોઈપણ કારણોસર તેનું નિરાકરણ આવતું નથી. ખાસ કરીને પીવાની પાઇ- પાઇપલાઇનમાં આ ગટરનું પાણી મિક્સ થઈ જતું હોવાને કારણે આ પરિસ્થિતિ ઊભી થઈ છે. આજે ચોમાસાના સમયગાળામાં લોકો બીમાર પડી રહ્યા છે. તાત્કાલિક અસરથી આ ગટરની સમસ્યાનું નિરાકરણ આવે તેવું લોકો ઈચ્છી રહ્યા છે.
મારું નામ આરતીબેન ગોસ્વામી છે. હું શિવ આરાધના સોસાયટીમાં રહું છું. આજ અમે ચારથી પાંચ વર્ષથી રહીએ છીએ ત્યાં કને, પણ ત્યારથી અમને કહેવામાં આવ્યું હતું કે ગટર લાઈન આવી જશે, ગટરનું થઈ જશે. કામે ચાલુ થયું, ગટરની બધી પાઇપલાઇન ને બધું આવી ગયું. બે અઢી વર્ષથી કામ બધું પૂરું થઈ ગયું છે, પણ હજી અમારે કંઈ જોઈન્ટિંગ નથી થયું. એના લીધે એટલી બધી ગટર ઉભરાય છે. નગરપાલિકામાં ફોન કરીને કઢાવીએ છીએ તોય પણ ચાર દિવસે પાછી ભરાઈ જાય છે ગટર. એટલો હું ત્રાસ છે. અમારા મોટી ઉંમરના જે બા છે, બુઝુર્ગ છે, એ સમૂરા બારે નથી નીકળી. એક તો બચારા બીમાર હોય, કોઈ પણ બીમારીગ્રસ્તને ન બારે નીકળી શકે, ન ક્યાંય નીકળી શકે, ન વોક કરી શકે. લાંબે તો એ લોકો ન જઈ શકે, પણ શેરીમાં પણ વોક નથી કરી શકતા, એટલી ગંદકી ફેલાયેલી છે. નાના નાના છોકરાઓ બીમાર થાય છે ને અમે પોતે મોટા કે નાના બધાય બીમાર તો પડી જ છીએ. ઝાડા ઉલટીના અટાણે બહુ કેસ હાલે છે. અમારા મારા પોતાના સાસુને બચારાને બહુ ઝાડા ઉલટી હમણાં જ થઈ ગયા હતા કે કે ગંદકીના લીધે. પણ શું કરીએ, બાજુમાં ખાલી પ્લોટ છે ત્યાં ભેગી થતી રહે છે ગટર. ક્યાં એનો ઈલાજ ક્યાંય નીકળવાનો છે નહીં. તો જે બાજુમાં રહેતા હોય, મચ્છર છે, માખી છે, બધાનો ત્રાસ છે. હવે એ પાણીમાં સાપે એટલા આવે છે, પાણી ભરેલા હોય એટલે એમાં તો આવે જ ને, બધું તળાવ જેવું બની જાય છે ખાડા, મચ્છરના રોગો થાય છે, એટલો બધો જ એમ.
મહેન્દ્રસિંહ પઢિયાર. અમે શિવારાધના સોસાયટી એરપોર્ટ રોડ ઉપરથી આવીએ છીએ. અમે પાણી પુરવઠા બોર્ડમાં કલેક્ટર સાહેબશ્રીને અને આરોગ્ય શાખામાં રજૂઆત કરવા માટે આવ્યા છીએ. અમારે મેન રજૂઆત છે ગટરની. જે ગટર લાઇનનું કામ ચાલુ અઢી વર્ષ પહેલાં થયું હતું, જે છ મહિનામાં કામ પૂર્ણ થઈ ગયું છે, પણ હજી બે વર્ષ થયા ગટર લાઇનમાં અમને કનેક્શન નથી આપ્યા. કોઈ કારણોસર ત્રુટી રહી ગયું જે હોય તે કામ નવ્વાણું ટકા પૂરું થઈ ગયું છે, ખાલી કનેક્શન આપવાનું બાકી છે. એના કારણે આજે ગટર એટલી બધી ફેલાણી છે, હાલવાનું અમને એકદમ મુશ્કેલ થઈ ગયું છે. અને આ ગટરની સમસ્યાના કારણે ઘરોઘર છોકરાઓ બીમાર પડે છે, બહુ બીમારી ફેલાય છે, હાલવાની તકલીફ છે. અને આ ગટરને કારણે એના કારણે અમારું રોડનું પણ કામ અમે નથી કરી શકતા, રસ્તા એકદમ ખરાબ છે એના કારણે. તો આના માટે સાહેબશ્રીની રજૂઆત કરવા આવ્યા છીએ કે બે વર્ષ ત્યાં કામ પૂર્ણ થઈ ગયું છે છતાં પણ અમારે કનેક્શન કેમ નથી આપતા, એ અમારી રજૂઆત છે. અને એમને સાહેબશ્રીને નિવેદન કરશું કે એ અમને સત્વરે પૂરું કરી આપે.